પાદરના પાતડીયા હનુમાન મંદિર દ્વારા દર વર્ષે શ્રી રામચરિત માનસ કથાનું આયોજન કરવામાં આવે છે, જે શુક્રવારથી પ્રારંભ થાય છે. તે પર્વે પાદરના લીલાગીરી માતાજીના મંદિર ખાતેથી કથાની પોથીયાત્રા નીકળી હતી, જે શ્રી રામચરિત માનસ કથાનું રસપાન પરમ પૂજ્ય ત્રિલોચના કુમારજી સાધ્વી કરાવશે. જેમાં પાદરના લીલાગીરી માતાજીના મંદિરેથી પોથીનું પૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંદિરના ભુવાજી લાલજીભાઈ સહિત પાતળી હનુમાનજી મંદિરના મહંત શ્રી જયરામદાસજી મહારાજ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે વાત કરવામાં આવે તો જોડિયા હનુમાન મંદિરના પરમ પૂજ્ય શ્રી પુરુષોત્તમદાસજી મહારાજ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે લીલાગીરી પરિવાર દ્વારા કથાકાર શ્રી ત્રિલોચના કુમારી તથા શ્રી જયરામદાસજી મહારાજનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પોથીયાત્રાનું પૂજન બાદ શોભાયાત્રા પાદરા શહેરમાં નીકળી હતી, જ્યાં નગરના રાજમાર્ગો પર શોભાયાત્રા ફરી હતી. સાથે કથા સ્થળ એટલે કે પાતળી હનુમાન મંદિર ખાતે કથાનો પ્રારંભ થવા પામ્યો હતો. કથા રોજ સાંજે 7 કલાકે પ્રારંભ થશે અને રોજ અનેક જન્મોત્સવ પણ ઉજવવામાં આવશે. જે પ્રકારે વાત કરવામાં આવે તો પૌરાણિક પાતળી હનુમાન મંદિર ખાતે પરંપરાગત રીતે દર વર્ષે છે તે આ જે કથાનું આયોજન કરવામાં આવતું હોય છે, જે ચૈત્ર માસમાં આ કથા યોજાતી હોય છે. ખાસ કરીને હજારો ભક્તો છે તે આ કથાનું રસપાન કરતા હોય છે. અત્યારે સમગ્ર પંથક ભક્તિના રંગે જોવા મળતું હોય છે.
આપ સૌ ભાવિક ભક્તોને જય સિયારામ, પ્રણામ. આજથી શરૂ થતી 5 દિવસીય શ્રી રઘુનાથ ગાથા યાત્રા નીકળશે. માં લીલાગરી માના મંદિરેથી પાતડીયા હનુમાન પહોંચશે. 5 દિવસની રઘુનાથ ગાથા છે, તો આપ સૌ ભક્તોને કથામાં ભાવભર્યું નિમંત્રણ છે. આપ જરૂર જરૂર પધારો. કથા દરમિયાન રામ જન્મ, રામ વિવાહ આદિ પ્રસંગોનું પણ ઉજવણી કરવામાં આવશે. હનુમાન જયંતિની પણ ઉજવણી કરવામાં આવશે. તો આ સુપ્રસંગે ખૂબ જ પ્રેમ અને ભાવથી આપને નિમંત્રણ છે. આપ જરૂર જરૂર કથામાં પધારો અને કથાનો લાભ લો. આપ સૌ ભક્તોને પ્રણામ. જય સિયારામ.